નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ પેન્શનની આ પડતર માગણીઓને આવતા મહિને પૂરી કરવા સરકારે કરી જોરશોરથી તૈયારીઓ. મિત્રો, પેન્શનમાં થશે આ ત્રણ ગણો વધારો. જો તમે ગુજરાત રાજ્યના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો ઉપયોગી બનશે. મિત્રો, તો ચાલો વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. મિત્રો, નરેન્દ્ર મોદી સરકાર જેમ તેમ સમય પસાર થઈ રહ્યો છે તેમ તેમ કર્મચારીઓના આઠમા પગાર પંચ અંગે ઘણી ચર્ચા થઈ રહી છે. મિત્રો, આ દરમિયાન કર્મચારી અને પીએમ નરેન્દ્ર મોદી તરફથી વધેલા પગાર ભેટ મળવા જઈ રહી છે. અપડેટ મુજબ પીએમ નરેન્દ્ર મોદી દ્વારા કર્મચારીઓને પગારમાં ત્રણ ગણો વધારો થવાનો છે. તો મિત્રો, સંપૂર્ણ ચર્ચા કરતા પહેલાં તમે જો ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો. તમને આ ચેનલ પર મિત્રો સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે ડીએ, ડીઆર, એચઆરએ અન્યના કોઈ પણ અપડેટ આવે, હરેક અપડેટ આપણી આ ચેનલ એટલે કે મિત્રો GUJRATI SAHITYA WITH NIKUNJ channel પર મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. મિત્રો, તો કેન્દ્રીય કર્મચારીઓના આઠમા પગાર પંચની રચનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે અને આઠમા પગાર પંચનો અમલ થતાં જ કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે. હવે ટૂંક સમયમાં પીએમ નરેન્દ્ર મોદીના કર્મચારીઓના ત્રણ ગણા પગાર વધારવાની ભેટ મળવાની છે. તો સારો સમાચાર જણાવીએ કે કર્મચારીઓને પગાર કેટલો થવાનો છે. મિત્રો, તો મોંઘવારી ભથ્થું શું છે? તો નવા પગાર પંચ હેઠળ પગાર વધારવાનો ફિટમેન્ટ ફેક્ટર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. વાસ્તવમાં ફિટમેન્ટ ફેક્ટર એ ગુણક છે જે નવા મૂળભૂત પગાર નક્કી કરવા માટે હાલના મૂળભૂત પગાર પર લાગુ કરવામાં આવે છે. ને આ પગાર પંચના એક મહત્વપૂર્ણ ભાગ છે કે જે જૂનો પગાર માળખાને નવા માળખામાં રૂપાંતરિત કરે છે. તેનો મુખ્ય હેતુ ફુગાવા, જીવન નિર્વાહ ખર્ચ અને આર્થિક સ્થિતિના આધારે પગારમાં ફેરફાર કરવાનો છે. મિત્રો, તો મોંઘવારી ભથ્થું તમે જાણો છો કે મોંઘવારી ભથ્થું વર્ષમાં બે વાર બદલવામાં આવે છે. મિત્રો, આ મોંઘવારી ભથ્થું એએસીપીઆર ડેટા અનુસાર કેટલો ડેટા વધુ છે તે અનુસંધાને મોંઘવારી ભથ્થુમાં સુધારો વધારો કરવામાં આવે છે. મિત્રો, તો ફિટમેન્ટ ફેક્ટર પરથી પગારની ગણતરી કરશું આપણે. હવે આઠમા જે આ સમયે આઠમા પગાર પંચ હેઠળ કર્મચારીઓના મૂળ પગાર અંગે ગણતરી કરવામાં આવી રહી છે.
હવે વર્તમાન સાતમા પગાર પંચ હેઠળ ફિટમેન્ટ ફેક્ટર લગભગ બે પોઈન્ટ સત્તાવન ટકા નક્કી કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત સરકારી કર્મચારીઓના મૂળ પગાર અઢાર હજાર રૂપિયા નક્કી કરવામાં આવ્યો હતો. હવે આઠમા પગાર પંચ હેઠળ આ fitment factor three point zero સુધી નક્કી કરી શકાય છે મિત્રો. જો આવું થશે તો કર્મચારીઓના મૂળ પગાર પણ વધશે મિત્રો. તો ફિટમેન્ટ ફેક્ટર મિત્રો શું કંઈ કેટલું રહેશે? તો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન ટકા નક્કી કરવામાં આવ્યું હતું. જો સરકારી કર્મચારી મૂળ પગાર અઢાર હજાર રૂપિયા છે તો આઠમો પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર ત્રણ જીરોથી સુધી નક્કી કરી શકાય છે. જો આવું થશે તો કર્મચારી મૂળ પગારમાં પણ વધશે મિત્રો. કર્મચારીઓના પગારમાં આટલો વધારો જોવા મળશે. એક અંદાજ મુજબ જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ એંસી અથવા ત્રણ રાખવાથી ત્રણથી વધુ નક્કી કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદીના કર્મચારીના મૂળ પગાર ત્રણ ગણો વધી શકે છે. કેન્દ્ર સરકારના કર્મચારીઓના મૂળ પગારમાં અઢાર હજાર રૂપિયાથી વધીને એકાવન હજાર રૂપિયા થઈ શકે છે મિત્રો. જોકે ફિટમેન્ટ ફેક્ટર અંગે સરકાર કે વિભાગ દ્વારા હજુ સુધી કોઈ પુષ્ટિ કરવામાં આવી નથી. આ અંગે ફક્ત અંદાજ લગાવવામાં આવી રહ્યો છે મિત્રો. આઠમો પગાર પંચનો હેતુ શું છે? તો સરકાર દસ દસ વર્ષે નવું પગાર પંચ બનાવે છે. તેનો હેતુ તમામ સરકારી કર્મચારીઓ અને પેન્શનોને આપવામાં આવતા પગાર ભથ્થા અને પેન્શન લાભોની સમીક્ષા કરવાનો છે અને લગભગ પચાસ લાખ સરકારી કર્મચારી અને પાસઠ લાખ પેન્શનોને આઠમા પગાર પરનો લાભ મળવાનો છે મિત્રો. તો આ હતી આજની મહત્વપૂર્ણ અપડેટ. Thank you.